જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝાએ સ્થાનિક લોકલ વાહનોના 10 રૂપિયામાંથી 20 રૂપિયા કરતા જેતપુર ડાઇન્ગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સ પીઠડિયા ગ્રામ પંચાયત દ્વારા ટોલ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેતપુર પીઠડિયા ટોલ પ્લાઝાએ સ્થાનિક ટોલમાં કર્યો 10 રૂપિયાનો વધારો. સ્થાનિક લોકલ ટોલના 20 રૂપિયા કરી નાખતા જેતપુરની વિવિધ સંસ્થા નારાજ. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સ તેમજ પીઠડિયા ગ્રામ પંચાયત દ્વારા ભાવ વધારો પરત ખેંચવા આવેદનપત્ર આપ્યું. જેતપુરની વિવિધ સંસ્થા દ્વારા પીઠડિયા ટોલગેટ બંધ કરવા અને સ્થાનિક ટોલ નહીં ભરવા અનેકવાર આવેદનપત્ર આપેલ. જેતપુરથી રાજકોટ સિક્સ લેન કામગીરીને લઈ એક બાજુ વાહન ચાલકો પરેશાન. પીઠડિયા ટોલ પ્લાઝાએ રેગ્યુલર ટોલમાં 25 ટકાનો ઘટાડો કરી 45 રૂપિયાના ટોલના 35 રૂપિયા કર્યા, પરંતુ લોકલ ટોલમાં 10 રૂપિયાનો વધારો કર્યો. લોકલ ટોલમાં વધારો કરતા જેતપુર ડાઇનિંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન ચેમ્બર ઓફ કોમર્સ તેમજ પીઠડિયા ગ્રામ પંચાયત દ્વારા ટોલ અધિકારી સાથે ઉગ્ર રજૂઆત કરી આવેદનપત્ર આપ્યું. જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન દ્વારા ટોલ વધારો પરત નહીં ખેંચાય તો ગામ લોકો સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી. સ્ટોરી રાકેશ પીઠડિયા, જેતપુર.
રૂપિયા જે લોકલ જેતપુર તાલુકાની ગાડીના હતા એ અમે એના 10 કરાવ્યા હતા અને ત્યારે એ અમારી એસોસિએશનની ઓફિસે આવી અને નક્કી કરી ગયા હતા કે લોકલના 10 રૂપિયા લેશું. આખા તાલુકાના ગામડાનું લિસ્ટ આપ્યું હતું અને ત્યારે લેતા હતા એમાંય થોડી ગડબડી થતી હતી, પણ અમે ફરિયાદ કરતા હતા. પણ હવે એવું થયું કે એણે ટેક્સ ઘટાડ્યો, જે આમ રસ્તાની ને બહુ માથાકૂટ તમે લોકોએ કરી ત્યારે કે રસ્તો ચાલે છે, રાજકોટ પહોંચવામાં 3 કલાક થાય છે, આ બધા પ્રોબ્લેમો છે અત્યારે છે જ. ત્યારે ઉપલી ઓથોરિટીએ કે આ લોકોએ જેણે કર્યું એણે પણ એણે ટેક્સ ઘટાડ્યો, પણ જે ટોલ લોકલ હતું એના 10ના 20 લેવા માંડ્યા, કોઈના 25 લે, આવું બધું થવા માંડ્યું. એટલે અમને ફરિયાદ આવી ગામમાંથી કે ભાઈ આ લોકોએ ખરેખર તમને મૂર્ખ બનાવ્યા છે બે સંસ્થાને, અને આ તો અત્યારે તો ટોલ 3 મહિનામાં તો પાછું ફેરફાર કરીને તમારે તો 20 રૂપિયા લેવા માંડ્યા. એટલે અમે આજે અહીંયા આવ્યા છીએ રજૂઆત કરવા અને અમને આશ્વાસન એવું આપ્યું છે કે 24 કલાકનો ટાઈમ આપો, ઓથોરિટી સાથે વાત કરવી છે, વાત કરી અને આનું સમાધાન થશે.
નહીં થઈ તો શું કરશો?
નહીં થાય તો પછી અમે ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છીએ, પૂરા ગામને સાથે લઈને.
अभी क्या है सर, पहले जो रेट था उसके अकॉर्डिंग अभी रेट डाउन हुआ है और रूल भी चेंज हुआ है। तो अभी जो गवर्नमेंट की रूल है हम उसके अकॉर्डिंग में चलेंगे। जैसे कि 20 किलोमीटर के अंदर जो 255 रुपये की पास इशू किया है गवर्नमेंट ने, हम वो इम्प्लीमेंट करवाएंगे। दूसरी बात बचा अपने जेतपुर चैम्बर ऑफ कॉमर्स के जो भी वायलेंस क्रिएट हो रहा है, हम बैठ के साथ में अथॉरिटी के साथ में उसकी सोल्यूशन करवा रहे हैं।
કબ તક?
विद इन 2 डेज के अंदर।